નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના વાતાવરણને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હોળી પહેલાં ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવું તેમજ ઉનાળાને લઈને પણ તેમણે મોટી આગાહી કરી છે. સાથે જ ઠંડીને લઈને પણ મહત્વની માહિતી આપે છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડશે. જોકે આ ગરમીના કારણે અરબ સાગરનો આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની પણ સંભાવના રહેશે. માર્ચ મહિનાના પ્રથમ પંદર દિવસ તો મધ્ય ગુજરાતમાં વડોદરા અને વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર કરી જવાની શક્યતા પણ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડશે. તારીખ સાત, આઠ અને નવ માર્ચ અને ત્યારબાદ તારીખ અગિયારથી ચૌદ તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે, જેમાં કચ્છના ભાગો, ઉત્તર તેમજ મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગમાં પણ વરસાદ થઈ શકે છે. જ્યારે બનાસકાંઠાના ભાગો અને કચ્છના કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જોકે આગામી પચીસ તારીખ દરમિયાન ઠંડી પડવાની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. હોળી પહેલાં હવામાનમાં આવનારા પલટા અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયામાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ સિવાય હોળી પહેલાં પણ માવઠાની શક્યતા જોવાઈ રહી છે. માર્ચ મહિનાની પંદર તારીખ પછી પણ પલટો આવવાની શક્યતાઓ છે. માર્ચ મહિનામાં માવઠું થવાની સંભાવનાઓ વ્યક્ત કરીને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલના ભાગો, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. આમ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હોળી પહેલાં ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.